ખરજવું એક એવી સ્કિનની સમસ્યા છે જેમાં ખરજવું એટલે કે શું? ડ્રાય અને ખંજવાળ આવવી, આ બે મેઇન કમ્પોનન્ટ છે ખરજવાના. ચામડી સુખાય આપણી અને આપણને ખંજવાળ આવે, એને આપણે ખરજવું કહીએ એકદમ સિમ્પલ ભાષામાં. ખરજવાના બહુ જ બધા પ્રકાર હોય છે, જેમ કે સોરિયાસિસ બહુ બધા લોકોને ખબર છે. એ એક એવું ખરજવું છે જેમાં ગોઠણના ભાગમાં કે પછી અહીંયા કોણી પાસે મોટા મોટા ચકામા થાય, સુકાઈ જાય ચામડી. અને ખરજવું એક એવી સ્કિનની પ્રોબ્લેમ છે જે બહાર દેખાય પણ એના કારણો બહુ અલગ અલગ હોય છે અને એની ગંભીરતા પણ અલગ અલગ હોય. ખરજવું કાં તો અંદરના કારણોથી થઈ શકે, કાં તો બાહ્ય કારણ હોય. બાહ્ય કારણોમાં શું હોઈ શકે? જેમ કે કોઈ એલર્જી છે તમને, નિકલ, ક્રોમિયમ, કોબાલ્ટ, આ બધા મેટલ્સ હોય, કાં તો પછી ડિટર્જન્ટની એલર્જી હોય. ઇવન ઘણા બધા ફૂડ, ખોરાકના લીધે પણ આપણને એલર્જી થઈ શકે છે. કાં તો ઇરિટન્ટ હોય, કોઈ પણ આડી અવડી વસ્તુ લગાડી દીધી હોય અને ખરજવું થઈ શકે. એક પ્રકારનું ખરજવું હોય છે જે તડકાથી થાય છે, તડકાની એલર્જી આપણે કહીએ એ હોય. અધર દેન that અંદરથી થતા ખરજવા હોય, જેમ કે Atopic Dermatitis, seborrheic dermatitis, nummular dermatitis છે. આ બધાના કારણો અંદરથી થાય, કે પછી ન્યુરોડર્મેટાઇટિસ કે મગજથી થતી ખંજવાળ થાય, એના લીધે આપણને ખરજવું ડેવલપ થઈ શકે. ખરજવાની અંદર જેમ જેમ ખરજવાનો પ્રકાર હોય અને ગંભીરતા હોય એ પ્રમાણે એના લક્ષણો હોય. જેમ કે એક્યુટ Eczema હોય એક, તો એની અંદર બહુ જ ખંજવાળે, એટલા માટે આપણને પાણી ભરેલા દાણા થાય, લાલ ચામડી થઈ જાય, પસ નીકળે, પાણી નીકળે, બ્લડ નીકળે, આ એક્યુટ એક્ઝિમામાં હોય. જેમ જેમ Eczema લાંબો ટાઈમ સુધી ખરજવું રહે એમ એમ સ્કિન જાડી થતી જાય, કાળી થતી જાય, એ ભાગમાં કાળું ચકામું થઈ જાય, એને આપણે ક્રોનિક Eczema કહીએ. કમ્પ્લેન્સ એવી હોય કે બહુ જ ખંજવાળ આવે છે, સૂકી ચામડી થઈ ગઈ છે, તડકામાં નીકળું તો ખંજવાળ વધી જાય છે, એ રીતની કમ્પ્લેન્સ થઈ શકે છે. વારે વારે ખંજવાળવાના લીધે એ લોકલ કોમ્પ્લિકેશનમાં એ જ જગ્યા પર ઇન્ફેક્શન થઈ જાય. ખરજવાની અંદર મેઇનલી આપણી જે સ્કિન હોય એમાં મોઇશ્ચર પકડી ના રાખી શકે, એ સ્કિનનું બેરિયર વીક થઈ જતું હોય છે. એના લીધે બહારના એન્વાયરમેન્ટથી સ્કિન આપણી આપણને પ્રોટેક્ટ કરે. હવે વીક સ્કિનના લીધે ના કારણે ઇન્ફેક્શન વારે વારે થઈ જાય એની અંદર. બીજું, એક્સેસિવ ખંજવાળના લીધે સ્લીપ ડિસ્ટર્બન્સ થઈ જાય, ઇવન ડિપ્રેશન થઈ શકે છે, એ જગ્યા પર અલ્સર થઈ શકે છે, આટલા કોમ્પ્લિકેશન થઈ શકે.
ખરજવું એક ક્લિનિકલ ડાયગ્નોસિસ છે. જોઈને આપણને ખબર પડે કે કઈ જાતનું ખરજવું છે. જેમ કે એટોપિક ડર્મેટાઇટિસ છે તો એની જગ્યાઓ ફિક્સ હોય કે કાં તો હાથના આગળના પોર્શનમાં થાય, ઘૂંટણની પાછળ થાય, બાળકોમાં થાય, ઉંમર છે, કઈ કઈ જગ્યાઓ ઇન્વોલ્વ છે, તડકાની એલર્જી હોય એનું ખરજવું હોય તો અહીંયા બહારના ભાગમાં જ્યાં આપણે કપડું કવર ના કરે ત્યાં થતી હોય છે. એ રીતે આપણને ખબર પડે. બહુ જ ઓછા ડાઉટફુલ કેસીસ હોય જ્યાં ખબર ના પડતી હોય કે એ ખરજવું લાંબા સમયથી હોય, તો એમાં ડિફરન્શિએટ કરવાનું હોય કે કેન્સર એમાં ડેવલપ થઈ શકે કે નહીં. એના માટે આપણે ચામડીનો ટુકડો બાયોપ્સીમાં મોકલતા હોઈએ છીએ. બાકી આના સિવાય કોઈ બીજા ડાયગ્નોસ્ટિક ટેસ્ટ નથી. એક ઇન્વેસ્ટિગેશન છે જે આપણે એડ કરતા હોઈએ છીએ એટોપિક ડર્મેટાઇટિસની અંદર, એમાં આપણે બ્લડનું આઈજીઈ લેવલ એટલે કે એલર્જી ટેસ્ટ કરતા હોઈએ છીએ. ઘરેલું ઉપચારમાં ખાલી એક કોપરેલનું તેલ છે જે આપણે લગાડી શકાય, જેનાથી આપણને થોડી ખંજવાળમાં રાહત થતી હોય છે. બાકી બીજું કંઈ આડું અવડું લસણ ને એવું બધું ના લગાડવું જોઈએ. નાહવામાં એ ધ્યાન રાખવું જોઈએ કે બાથ જેટલા બને એટલા નાના હોવા જોઈએ, જેમ કે 5 to 10 મિનિટ્સના શાવર લેવા જોઈએ. ખૂબ ગરમ પાણીથી ના નાહવું જોઈએ, એ બીજી વસ્તુ છે. હુંફાળા પાણીથી નાહવાનું, એકદમ શોર્ટ બાથ લેવાના. નાહ્યાની પહેલા આપણે કોકોનટ ઓઇલ, કોપરેલનું મસાજ કરી શકીએ ફૂલ બોડીમાં અને પછી નાહવા જવાય. અને નાહીને 3 મિનિટના અંદર શરીર જેવું સુકાય તરત જ મોઇશ્ચરાઇઝર કે પછી વેસલિન પ્લેન એ આખા શરીરમાં લગાડીને મસાજ કરી દેવું જોઈએ. પહેલા તો જ્યારે પણ ખરજવું બહુ જ ક્રોનિક હોય કે પછી એક્ટિવ ઇન્ફેક્શન સાથે હોય ત્યારે એને ટ્રીટ કરવું જોઈએ. એ ટ્રીટમેન્ટમાં આપણી પાસે બહુ બધા મેડિસિન્સ હોય, જેમ કે સ્ટીરોઇડ હોય કે સ્ટીરોઇડ સ્પેરિંગ એજન્ટ્સ હોય, બહુ બધા ડ્રગ્સ આવે. જે પ્રકારનું ખરજવું હોય અને જે પ્રકારની એની ગંભીરતા હોય એ પ્રમાણે આપણે એનો કોર્સ કરવો જોઈએ. બીજું, જેમ જેમ ટ્રીટમેન્ટ થાય એમ એમ આપણે ડોઝને ધીરે ધીરે ઓછો કરીએ અને જેવું મટી જાય ખરજવું ત્યારે મોઇશ્ચરાઇઝરથી, વેસલિનથી કે પછી કોકોનટ ઓઇલથી એ ત્વચાને આપણે ભેજવાળી કે પછી મોઇસ્ટ રાખવી જોઈએ. ડ્રાય ના થાય એનું ધ્યાન રાખવું જોઈએ. સેકન્ડ થિંગ, જે લોકોમાં ફૂડ એલર્જી હોય એ લોકોને ગ્લવ્સ પહેરીને સબ્જી કટ કરવી કે એવું ધ્યાન રાખી શકો. બીજું, મેટાલિક વસ્તુઓ, જેમ કે ઘણા લોકોને આપણે જે જીન્સના બટન હોય છે એમાં નિકલ હોય, ક્રોમિયમ હોય, નિકલ મોસ્ટ કોમન એલર્જી છે, તો એનાથી એ લોકોને પછી અવોઇડ જ કરવા પડે, તો કોટનના કે સુતરાઉવાળા કપડાં પહેરી શકે. ડિટર્જન્ટની એલર્જી જે લોકોમાં હોય છે એ લોકો જેવું કામ પતી જાય તરત જ ચોખ્ખા સાબુથી હેન્ડ વોશ કરી શકે, ઇવન ગ્લવ્સ પહેરીને એ લોકો પણ કામ કરી શકે. તો એક્ઝિમાની અંદર મેઇન ટિપ એ છે કે શેનાથી ખરજવું થાય છે એ પહેલા આઈડેન્ટિફાઈ કરવું પડે. જો એ આઈડેન્ટિફાઈ થઈ જાય તો એનાથી દૂર રહેવું એ જ મેઇન પ્રિવેન્ટ, મતલબ ખરજવાને રોકી શકે છે.